જય માતાજી, જય ગુરુદેવ મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. જો કે નવો બ્લોગ તો એક મસ્ત મજાનો નવો બ્લોગ છે કા કેવી?
હા, જય માતાજી બધાને.
જય માતાજી.
તો આજ તો
અને અમારા ભાઈ વેવિશાળની સ્ટોરી છે અને સોળ વર્ષ પહેલાંની કહાની છે. જો કે સત્તરમો વર્ષ બેસી ગયું છે કેમ?
હા, તો પંદર સોળ વર્ષ પહેલાની છે.
એ હા, સોળ વર્ષ પહેલાં અમે કઈ રીતનું વાત કરતા અને અને વેવિશાળ ક્યારે થયું એ સંપૂર્ણ આ બધું કહે છે કા કઈ રીતનું અમે મળ્યા હતા, કઈ ગાડી લઈને મળવા ગયા હતા અને કેવા ફોનમાં વાત કરતા, તો એ બધી કહાની અંદર આગળ આવવાની છે.
તો કેશવેની હા, એને તો હા
રહેજો મિત્રો વિડીયોમાં, તમને સંપૂર્ણ અમારી સ્ટોરી આગળ વેવિશાળની સત્તર વર્ષ પહેલાંની કહાની તમને આગળ કરવા જઈ રહ્યા છીએ.
હા,
તો ફાઇનલી મિત્રો, તો અમે અમારી વેવિશાળની સ્ટોરી તમને કહેવા જઈ રહ્યા છીએ
अभी मजा आएगा ना भिड़ो।
કે જ્યારે મેં આને નહોતી જોઈ, એને મને નહોતું જોયું, અને પહેલો દિવસ હતો એ પહેલો દિવસ કયા દિવસે હું એમને જોવા આવ્યો હતો એ તો આપણે એના માટે સાંભળીએ કેટલી તારીખ હતી એમ.
તારીખ તો લગભગ તો હાચી પડશે, કેમ કે કઈ પેલા તો એવું હતું નહીં કે તારીખ યાદ રાખીને કે આવું બધું એમ. તો લગભગ તો આવડાની વેલાની જાન આવી હતી તો ચાર તારીખ હતી, તઈ તઈ જોવા આવ્યા હતા.
હા, હા, એ સાચી વાત છે. જલ્પાબેનની જાન આવી હતી અને ચાર એક વર્ષ તો મને બહુ યાદ નથી, ચાર તારીખ હતી એ દિવસે હું એમને જોવા આવ્યો હતો. પછી વળતે દિવસે
મારા મમ્મી પપ્પા આમને જોવા આવ્યા હતા,
હા એના મમ્મી ને એના પપ્પા એ બધા અહીંયા બધા જોવા, ઘણા બધા જોવા આવ્યા હતા.
કાકા કાકી દાદા દાદી બધા બધા અમારું આખું કુટુંબ.
ખાલી એના મમ્મી પપ્પા નહોતા આવ્યા, બધા આવ્યા હતા. હા, અને આપણું ભાઈ બધું સિલેક્ટ કરી નાખ્યું. જો કે આપણે કાંઈ કાંઈ ઘટે તો નહીં, હું તો મારા ને મારા વખાણ કરું, તમે બધા રોજ
अरे कहना क्या चाहते हो?
બધા રોજ વિડીયોમાં તો જોતા જ હો. મારા વખાણ કરું તમે બધા એમ કહો મારા વખાણ કરે છે એમ.
એ તો
પણ એ લોકોને જો કે એના બા એને એ બધા તો મારા બાને એને બધાને ઓળખતા, એટલે એ સંબંધમાંથી સંબંધ થયેલો.
થઈ ગયેલું. હા, એનું મામાનું થયેલું
હે, મારા બા અને એના બા બે બેનપણી હતા, એટલે એમાંથી અમારો આગળ સંબંધ હાલેલો, એટલે જોવા કાંઈ એવું હતું નહીં. અને ખાતરી ખાતરી લાયક છોકરો લાગ્યો એટલે એમને આ પાડી દીધી.
आ, प्यारी समझ गई। <laughs>
એમાં ભાઈ ત્યાં પણ કંઈ ખોટું છે, કંઈ ઘટે છે? એટલે આગળ સ્ટોરી હાલી આગળ.
જોવા આવ્યો
પછી જોવા આવ્યા, પછી રિપોન શ્રીફળ સાત તારીખ હતી. સાત તારીખે રિપોને શ્રીફળ દેવાનું થયું.
બે
રિપોન શ્રીફળ દઈને ફાઇનલ કરીને આવ્યા.
નહીં, પહેલાં તો હું જોવા ગયો, પછી અમે મમ્મી જોવા ગયા હતા, હું અને અમારા કિસ્સા કાકા બે જોવા ગયા હતા અહીંથી, બરોબર ને? જોવા આવ્યા એટલે
અમારા ગામમાં ભૂલા પડી ગયા હતા. અમારા ગામમાં આવડું છે
बात तो सही है।
નહીં,
આના ગામમાં ભૂલા પડી ગયા હતા. જોકે ખાસા એના એવા છે, જોવા ગયા પછી પહેલાં તો આને મને એમ બેઠા હતા, એના પપ્પા બેઠા હતા આ બાજુ અને આ બાજુ હું અને મારા કાકા બે બેઠા હતા ખુરશી નાખીને. એ તો ટીવી જોતા હતા એના પપ્પા રિમોટ લઈને. આ રસોડામાંથી તો એ નક્કી કરી આમ જોવા આવી, પણ શરૂઆતમાં જો કે મને ધ્યાનમાં નહોતી આવી.
હું તો
क्या बात है सर, क्या बात है सर।
આ સ્ટોરી તમને રિલે કરું છું, મને ધ્યાનમાં નહોતી આવી, પણ પછી થોડીક બાજી બાજી થોડીક પલટી ગઈ અને
એમ નહીં, મારી બેન ધ્યાનમાં આવી છે
बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने की?
એમ કઈ એવી દઈ દેવી એમ.
ભાઈ તો ભાઈ જોવા ગયા હોય તો સારું હોય તો બધા વાત કરે ને એમ, એટલે પહેલાં એમાં વાત કરી. પછી એમ આગળ હાલો એને નક્કી કરીને ગયા કે ભાઈ અમે હમણાં આવી એમ કરીને અમે બીજે ગયા. પછી આનું ઘર જડે નહીં, ભૂલાઈ ગયું. પછી જે વ્યવહાર કરાવનાર વ્યક્તિ હતા ને એ ન્યા હતા. પછી એને ફોન કરવો પડ્યો કે ભાઈ આ ઘર જડતું નથી. અમે બે નક્કી કરવા ગયા હતા કે ભાઈ રેડી છે, હા પાડી દેવાની છે એમ. હવે જે હોય એમના ભાઈ એમના નસીબ હશે, એટલે હા પાડીને અમે આવ્યા. પછી સાત તારીખે નક્કી થયું વેવિશાળનું. સાત તારીખે રિપોન શ્રીફળ દેવાનું. અહીંથી બધા અમારે સુરત જવાનું હતું, એટલે અહીંથી વાહો વાંસ ગોઠવી દીધું કે ભાઈ રિપોન શ્રીફળ દઈ જાવ તો ફાઇનલ હોય તો. પછી મેં રિપોન શ્રીફળનું નક્કી કરી નાખ્યું અને અહીંથી બધા અમારે જઈ આવ્યા. પછી એના વળતે જ દિવસે, વળતે દિવસે ને એના વળતે જ દિવસે પાછો હું અને મારા કાકા બી મળવા આવ્યા.
એના વળતે જ દિવસે. હા,
મળવા આવ્યા, એ એના કાકાના ઘેરે હતી. અને એ વખતે કાંઈ ગાડીઓનું એટલું બધું હતું ને, એટલે ગાડીની કઈ તો એટી ગાડી હતી અમારે, અમારે નહોતી હો, માગી હતી.
જોકે ગાડી ઓલી એટી ગાડીમાં ત્રણ એ માંગી લઈને
એટી ગાડી લઈને અમે ત્રણ સવારી ગયા હતા. અને પહેલી જ વાર હું મળવા ગયેલો, કારણ કે વિષય આપણો હોય નહીં. અને હારે અમે ગયેલા. પછી એટી ગાડી લઈને આને હું આપણે ક્યાં ગયા હતા?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ક્ષેત્ર
શેત્રુજી ડુંગર. શેત્રુજી ડુંગર અને પહેલી વાર એટી ગાડીમાં બેહારી, આ સોળ વર્ષ પહેલાંની કહાની હો. અત્યારે જો કે હોય તો આપણે પ્લેન્ડર બ્લેન્ડરમાં કોઈક નકર તો જૂનું સાંભળે તો એમ કે આવું હશે, પણ એવું હતું એમ.
નકર તો
એ વખતે કોઈ પરિસ્થિતિ બધા પાસે એવી હતી, એટલે અમે એટી ગાડી લઈ અને અને ડુંગરે હું મળવા ગયો હતો. પછી ફોટો પડાવ્યો, ડીજે સ્ટુડિયોમાં આવી અને ફોટો પડાવ્યો એમ બે ક્યાં ફોટો પડાવીને પછી મારે જવાનું થયું સુરત.
હા,
વળતે દિવસે હું સુરત જતો રહ્યો. પછી ઘણો સમય થયો આને મેં કાંઈ નંબર તો આપેલો હતો નહીં, કોન્ટેક્ટ દ્વારા કાંઈ થાય નહીં, મારી પાસે કાંઈ ફોન નહીં એ વખતે. અને ફોનની સિસ્ટમ કઈ હતી ઓલી તમને ખબર હોય તો ઓલા ડબલા બે સિક્કાવાળી, બે સિક્કામાં હે હા રૂપિયાવાળી સિક્કા, બે સિક્કા નાખો ને એટલે વાત થાય, છપ્પન સેકન્ડ થાય ને ટૂંક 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 થવા મળે.
રૂપિયા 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 વાળો.
એટલે ભાઈ હું ફોન કરતો કે શનિવાર હોય ને તો હવે સિક્કા લાટ બધા ભેગા કરી વાળું અને અને ફોન કરું, રવિવાર મારે રજા હોય તો ભાઈ જેવી તેવી હરખી વાત થાય ત્યાં તો બે ઓલા સિક્કા બધા પૂરા થઈ ગયા હોય, ટકક ટકક થવા મળે. જલ્દી જલ્દી વાત જ કરવાની. હું છે ને હા તો અમારા જમાનામાં હાવ ઓછું આવ્યું છે. હું છે હાસે કહેવાનું છેલ્લે ક્યારેક ક્યારેક તો વાત અડધી કપાઈ જાય, પછી થાય નહીં. અને એ કોકના ઘેરે આપણે બોલાવવાનું કા.
હા,
અને પછી થોડોક સમય થયો ને પછી મેં ફોન લીધો ને એ ફોન પાછો તેત્રીસ પંદર અને કાર્ડ લીધું, એ વખતે કાર્ડે મોંઘા હતા. પછી શરૂઆતમાં લગ્ન ટાણું વર્ષ દિવસ પછી લગ્ન અમારા થયા અને લગ્ન ટાણા કેડે અમારે મેં જ્યારે આપણે
પહેલા મહિનામાં વ્યવહાર નક્કી થયો ને અગિયારમા મહિનામાં મારા લગ્ન થઈ ગયા હતા. એક વર્ષ.
હા અગિયારમા મહિનામાં અમારા લગ્ન થઈ ગયા. પછી લગ્ન ટાણે થોડોક સમય હતો ને એટલે અમે ફોનમાં વાત કરતા તેત્રીસ પંદરમાં, એ પણ તમને ખબર હોય તો ઓલું અગિયારથી આઠ એ એમ એ કૂપન આવતું રિચાર્જ કરવાનું, એ રિચાર્જમાં મને રે થોડોક સમય વાત કરી હા રાતે.
હા,
અને આ અગિયાર વાગે તો ભાઈ જાગે જ જાગે.
ગામડામાં તો આપણે કેમ કે હુઈ જઈ વહેલા થતા અને આખો દી વાડીએ જ ગયા હોય, અમારે તો વાડી છે એટલે તો પછી તો એમ તો હુઈ જતા એમ.
હા એટલે એ આ બધા સુઈ જતા અને એમ તો હું તો અગિયાર વાગે સુરતમાં જો કે બધા જાગતા તો હું તો અગિયાર વાગ્યાની વાટ જોઈને બેઠો કે આ તો આ તો ક્યારેક ફોન ઉપાડે નહીં વળતી પછી જ કાંઈ શનિવાર સુધી મેળ આવે નહીં. શનિવારથી શનિવાર એમ ફોન પછી કરતા લગ્ન ટાણે. પહેલાં કાંઈ એવું નહોતું. આ અત્યારની ઘોડે તો ભાઈ અત્યારે ક્યારે હાલો ખાવા બેઠા હોય તો અત્યારે હાલો ખાઈ લીધું છે આ ખાવ છું, એ વખતે કાંઈ અમારે એવું હતું નહીં.
હું તો આ ખાવ છું ને આમ કરું છું.
પછી લગ્ન થયા. લગ્ન થયા પછી થોડોક લગ્ન તો અમારા અગિયારમાં અગિયારમા મહિનામાં થયા કા ઓગણત્રીસ અગિયાર બે હજાર નવમાં લગ્ન છે ને આપણે.
હા, બે હજાર નવ માં છે અમારા લગ્ન.
હા ઓગણત્રીસ અગિયાર બે હજાર નવમાં અમારા લગ્ન થઈ ગયા. જોકે એક બે વાર હું એને મળવા ગયો હતો. એક વાર તો હું પરવડી મળવા ગયો હતો મારા મામાને ઘરે, એનું મામાને ઘરે પરવડી છે અને મારું મામાને ઘરે પરવડી છે. મળવાનો એવો નિયમ હતો, અગાઉ અમે કહી દેતા હે
દશામાં ગયા હતા, દશામાં ગયા હતા.
બસમાં, તઈ ગાડી નહોતી, બસમાં મળવા ગયા હતા.
અમારે તો કેવું ગાડી તમારે જ નથી.
હા પણ અમારી પરિસ્થિતિ ગરીબ હતી અને એની પરિસ્થિતિ થોડી સારી હતી. એના પપ્પાને થોડીક જમીન ને એવું હતું એટલે સારું કે મારે કાંઈ હતું નહીં.
એમ તો એવું નથી જોયું કે આવડાના ગરીબ છે તો એમ નથી દીકરી દેવી એમ.
એ વાત હાચી, પણ એ બધું સંસ્કાર ઉપર હોય અને કાંઈક મારા ભાગ હોય એટલે આ બધું બન્યું હોય. પૈસાથી કાંઈ બધું બનતું હોય એવું બધું કાંઈ લાગે નહીં. તો મિત્રો, આવી હતી અમારી વ્યવહારની સ્ટોરી. અને વાત અત્યારે તો હું જોતો જ હોઉં બધા યુવાઓને કે મોજ મજા મસ્તી કરતા હોય, પણ સારો સમય છે, જીવી લેજો વ્યવસ્થિત ફોનમાં. જોકે ફોન અત્યારે થતા થોડુંક વ્યવહારની અંદર તકલીફ પડે બધાને. જોકે અમારા વખતમાં કોઈ વ્યવહાર તૂટતા નહીં, અને અત્યારમાં તમે કર્યું હોય તો સામું વરસ આવ્યું હોય તો આવ્યું હોય, નકર તૂટી જાય.
આમાં તૂટી જાય.
પણ અમારા વખતમાં સારું હતું, ભલે અમે વ્યવહારમાં ફોનમાં એટલી બધી વાત ન કરી, પણ અમે સંસ્કારથી બધાય એમને બધું ટકી રહ્યું અને આવું બધું કાંઈ થતું નહીં. અત્યારે તો તમે ભાળો એમ બધું ફેંસલો થઈ જાય કે ભાઈ મને ગમતી નથી, મને આમ કીધું, મને તેમ કીધું. પહેલાં કાંઈ એવો કહેવાનો પ્રશ્ન જ આવતો નહીં.
નહીં, હા,
હે, ફોન ન હોય તો શું પ્રશ્ન આવે? તો આવી હતી મિત્રો અમારી વેવિશાળની સ્ટોરી. તમને કેવી લાગી ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી નાખજો, અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હવે મળશે એક નવા બ્લોગ સાથે, અને કોમેન્ટ કરજો ખાસ. તો અમે એક અમારી લગ્નની સ્ટોરી પણ અમે બનાવવા જઈ રહ્યા છીએ, તો.